જો લ્યો, ગાડીઓ ભરાઈને જાય, કેટલી ગાડીઓ છે. એમેઝોન સ્ટેશન છે ડાર્બી. ડાર્બીમાં હે આવું બધું અને પાર્સલ કરી લીધા load. M one South Leicester. આજે મોટા મોટા ઉતારી દેવાઈ ગયા. હવા વાગે ચાલુ કર્યું હતું એક ને પંદરી અને અટાણે વાગ્યા બે ને પંદર. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. સવારનો ટાઈમ થઈ ગયો, મસ્ત મસ્ત વાગ્યા સો ને સાલી. આપણે જઈએ એમેઝોનમાં. આજે એમેઝોનનો હે એટલે આપણે જઈએ અને કંઈ હે ગામડાનું તો પાછું વરે આજ શેર કરી તમારા હારે. અને બાપુના ભજનિયા ચાલુ હે મસ્ત મસ્ત. હાઈકલા ટાણે વેધરમાં કીએ તો હવાનો પોર હે અને નવ ડિગ્રી હે, નવ ડિગ્રી હે અટાણે, એટલે સારું કહેવાય. અટાણામાં છે તો આજે વેધર તો સારું જ રહે. ને મસ્ત અટાણામાં વાડીઓનો નજારો છે ને તો આપણે એકદમ દિલ ખુશ થઈ જાય. ઉગે આવ્યા એમેઝોન સ્ટેશને આપણે. આ બધા હું તમને કહેતો હતો ને, એ બધા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. કાલે મેં તમને કીધું હતું. ડીએચએલના હોય આ બાજુમાં હે. ઘણા બધા આમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ મોટા મોટા વેરહાઉસ છે અને આથી બધા પાર્સલોના હે અને બીજા બી ઘણા બધા હે. તો આ બધા ઇન્ડસ્ટ્રીયલ એરિયા હે. આ બાજુ છે જીએક્સઓ કંપની, ખબર નહીં કહેવાની હોય. આ બાજુ એરવોટ છે. પછી આ શિવા, આ શિવા હે ને ઓલો હાંભે હે ઈ આરવેટો. અને આ બાજુ છે the very group. અને પછી આવે એમેઝોન, એ ઓલી બાજુ એમેઝોન હે લાસ્ટમાં. અહીંયા આપણે પાર્સલ લેવા જવાનું હે.
તો હાલો થોડીક વારમાં પાર્સલને લોડ કરે બધુંય અને પછી જોઈએ ક્યાંનું આવે એ પ્રમાણે જઈએ આપણે. અને તમે ભેગા રહીજો, ભેગા આપણે કંઈ સારું એવું રહે તો દેખાડી તમારે શેર કરી. જય માતાજી. એમેઝોન સ્ટેશન છે ડાર્બી, ડાર્બીમાં હે આવું બધું. અને પાર્સલ કરી લીધા લોડ, પાછળ હે. તો આ રીતના અહીંયા જ એક વધારે ટ્રાફિક હોય ડર્બીમાં, જ્યાં ગાડી બધી પડ્યું. આપણે જઈએ, પેલો રૂટ ચાલુ કરીએ. દસ માઇલ છે આથી ટાઉન મને, એટલે આપણે છે બધા અલગ અલગ. હાલો ભગવાનનું નામ લઈને ચાલુ કરીએ. જય માતાજી, જય લીરબાઈમાં, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. પેલું પાર્સલ સારું કર્યું આજે સાત ને અઠ્ઠાવનની જોઈ લીજો કે કાર પૂરું થાય. પેલું પાર્સલ હે અહીંયા, તો પેલું પાર્સલ ચાલુ કરીએ આપણે. સાત ને અઠ્ઠાવન મિનિટ થઈ, એ જોઈએ કારક પૂરું થાય. ચાર કલાકનો હે તો જોઈએ તો સાડા સાત, સાડા આઠ, સાડા નવ, સાડા દસ, સાડા અગિયાર વાગે પૂરું થાય. પણ હવે જોઈએ કેટલા વાગે પૂરું થાય. ભેગા રહીજો. જય માતાજી. તો પાર્સલ થઈ ગયા પૂરા, દસ ને નવ મિનિટ થઈ. સાત ને અઠ્ઠાવનની ચાલુ કરી તો સાતથી આઠ, નવ ને દસ, દસ ને દસ મિનિટ થઈ. પાર્સલ થઈ ગયા પૂરા અને લેસ્ટર પૂગવાનું અગિયાર ને પાંચી પૂગી. તો રામ રામ સીતારામ. સાત ને અઠ્ઠાવનની ચાલુ કર્યા હતા અને દસ ને દસ કે નેવી પૂરા કરીએ તો હિસાબ કરી લ્યો કે ત્રણ કલાકને માથે થઈ, ચાર કલાકના પાર્સલ હતા. તો એવું જાય લેસ્ટર તરફ અને પાછું એકને પંદરી બીજા હે એમેઝોનનું પાછું. તો ખાઈ પીએ અને બારક વાગે નીકળી. બાર્ડનમાં હે તો બાર્ડનમાં પૂગતા લગભગ મને કે અડધી કલાક જેવું થાય અમારે ઘેરથી. તો આપણે સાડા બારે નીકળીએ તો બી હાલે. તો અગિયાર વાગે ત્યાં પૂગીને સાડા બારે નીકળીએ એટલે દોઢ કલાક જેવું થી પછી નીકળ્યું. ખાઈ પીને ફ્રેશ થઈ જાય હું દોઢ કલાકમાં. વેધરનું કહીએ તો અટાણે સારું છે.
ને સારું હે, ઠંડી જરી જરી હે, બાકી તો હેવી મુંજરી હે, વાંધો નથી કંઈ. અને ડરબીની આજુબાજુમાં જોતા ગામમાં, ગામડામાં, ગામડું એની ટાઉન એની એવું હતું બધું. એમેઝોન ફ્લેક્સમાં કાં હોય કે આપણી ગાડી હોય ને આપણે જોયા રાખવાનું, તો જોયા રાખીએ તો આવે જાય તો લઈ લેવાનું. આ જો એમેઝોનનું ટ્રક હોય જાય, એ મોટા ટ્રક બહારથી પાર્સલો લેવતા હોય અને આ લોકલ બધા પછી અમારા જેવા. આ જો ઉપર ગાડી પડી, મોટરવે આટલી ભૂટકી જાય, એમ વન એમ વન ઉપર ચડાઈ જાય એટલે સીધું લેસ્ટર. આ એમ વન છે, એમ વન આટલી ભૂટકે જાય. આ એમ વન આપણી સીધા લેસ્ટર જ પુગાડીએ. જોઈ લ્યો, ગાડીઓ ભરાઈને જાય, કેટલી ગાડીઓ છે ઉપરા ઉપર ભરાઈને જાય આ રીતના. જો આ ગાડીઓ છે, આ રીતના મોટા ટ્રકમાં ગાડીઓ ભરાઈને જતા હોય. લેસ્ટર જો આવે એમ વન લેસ્ટર. અને ટોમટોમ યુઝ કરવાનું તો કંઈ આરામથી પડ્યું જવાનું, જે સ્પીડ હોય એ પ્રમાણે, એટલે કંઈ પ્રોબ્લેમ ન થાય. એમ વન સાઉથ લેસ્ટર.
તો આપણે પૂગે આવ્યા ઘેર ને જો મસ્ત મસ્ત ફૂલડા ને એના જોરદાર કર્યા અટાણે જો લ્યો. બાકી આપણે ઘરના અમે એને આ મસ્ત એટલું ફીલ થાય જોરદાર. હાલો તો ખાઈ લઈએ અને ખાઈને પછી જઈએ પાછા. હજી એક છે આજે તો પાછું કંઈ છે તો દેખાડી ગામડાનું કંઈ. જય માતાજી. અને જા અટાણે રખડવા જાય કાં એટલે આવા કંઈક ઘર છે મસ્ત મસ્ત. આજે મોટા મોટા ઉતારી દેવાઈ ગયા. હવા વાગે ચાલુ કર્યું હતું એક ને પંદરી અને અટાણે વાગ્યા બે ને પંદર, એક કલાક થઈ, અડધા જગ્યા પૂરા થઈ ગયા. તો પાછું કંઈ એવું છે તો બતાડી. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.